ચાલો, એક નજર કરીએ 6 જાન્યુઆરી 2026ના દિવસ પર અને સમજીએ કે કેવી રીતે આજની નાની મોટી ઘટનાઓ આપણી આવતીકાલ લખી રહી છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા વાત કરીશું ભારતના સ્પેસ સ્ટેશનના મોટા સપનાની. પછી ત્યાંથી સીધા જ જઈશું દુનિયાના રાજકારણ પર અને દેશના એક બહુ મોટા સુપ્રીમ કોર્ટના ચુકાદાને સમજીશું અને છેલ્લે સફળતા, સંરક્ષણ અને હા, સ્પોર્ટ્સની દુનિયામાં શું નવું છે એ પણ જોઈશું. તો ચાલો ત્યારે શરૂ કરીએ. તો સૌથી પહેલા ચાલો પૃથ્વીથી થોડા ઉપર જઈએ, હજારો કિલોમીટર દૂર, જ્યાં ભારત એક નવો જ ઇતિહાસ લખવાની તૈયારીમાં છે. જુઓ, આ કોઈ નાની વાત નથી. આ તો આવનારા લગભગ 20 વર્ષનો આખો રોડમેપ છે. ઇસરોના ચેરમેન ડોક્ટર એસ નારાયણન કહે છે કે 2027થી સ્પેસ સ્ટેશનના પાર્ટ્સ બનવાનું શરૂ થઈ જશે. પછી 2035 સુધીમાં તો એ કામ પણ કરવા લાગશે અને સૌથી મોટી વાત, 2040 સુધીમાં કોઈ ભારતીય ચંદ્ર પર હશે. મતલબ કે આ એક બહુ જ મોટું અને લાંબા ગાળાનું સપનું છે. સારું, તો એક તરફ આપણી નજર તો તારા ઉપર છે, પણ અહીં નીચે પૃથ્વી પર શું ચાલી રહ્યું છે? સત્તાના સમીકરણો કેવી રીતે બદલાઈ રહ્યા છે? ચાલો, હવે અવકાશમાંથી પાછા ફરીએ અને દુનિયાના રાજકારણની ગલીઓમાં એક નજર કરીએ. હવે વાત કરીએ ગ્લોબલ પોલિટિક્સની. અહીં રશિયાના રાષ્ટ્રપતિના એક જ નિવેદને આખી દુનિયામાં જાણે કે ભૂકંપ લાવી દીધો છે. આ કોઈ ગોળ ગોળ વાત નથી, આ તો એકદમ સીધી ધમકી છે. રશિયાએ ખાલી વેનેઝુએલાને જ નહીં, પણ ફિનલેન્ડ અને ક્યુબા જેવા દેશોને પણ વોર્નિંગ આપી દીધી છે. ઘણા એક્સપર્ટ્સનું માનવું છે કે આ એક સંકેત છે કે દેશો હવે પોતાની તાકાત બતાવવામાં જરાય અચકાતા નથી. દુનિયાની મોટી મોટી વાતોમાંથી હવે પાછા આવીએ આપણા દેશમાં. અહીં સુપ્રીમ કોર્ટે એક એવો ચુકાદો આપ્યો છે જેની અસર લાખો કરોડો લોકોના જીવન પર થવાની છે. સુપ્રીમ કોર્ટના આ શબ્દો જુઓ: ઓપન કેટેગરી કોઈ ચોક્કસ વર્ગ કે જ્ઞાતિની જાગીર નથી. આ એક નાનું વાક્ય નથી, આ કાયદાની દુનિયામાં એક મોટો ફેરફાર લાવી શકે છે. આનો સીધો મતલબ એ છે કે સરકારી નોકરીઓમાં તક બધા માટે હોવી જોઈએ. તો સવાલ એ છે કે આ ઓપન કેટેગરી એટલે શું? કોર્ટે બહુ જ સરળ ભાષામાં સમજાવ્યું છે. ઓપન એટલે કે બધા માટે ખુલ્લું. અહીં સિલેક્શનનો આધાર કોઈની જ્ઞાતિ કે વર્ગ નથી, પણ માત્ર ને માત્ર લાયકાત છે, મેરિટ છે. તો આનો મતલબ શું થયો? આનો મતલબ એ થયો કે હવે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર, જો એ હોશિયાર હોય, જો એના માર્ક્સ સારા હોય, તો એ જનરલ કેટેગરીની સીટ પર પણ નોકરી લઈ શકે છે. એટલે કે જેની પાસે ટેલેન્ટ છે એને તક મળવી જ જોઈએ. વાત સિમ્પલ છે. ચલો, હવે થોડી પ્રગતિની, થોડી સફળતાની વાતો કરીએ. કેટલીક વ્યક્તિગત સફળતાની છે તો કેટલીક આખા દેશની સિદ્ધિની. આ વાત છે અમેરિકાના ન્યૂ જર્સીની. ત્યાં એક શહેર છે પાર્સપેની અને ત્યાંના નવા મેયર બન્યા છે પુલકિત દેસાઈ. ખાસ વાત એ છે કે તેઓ પહેલા એવા ભારતીય મૂળના વ્યક્તિ છે જે આ પદ સુધી પહોંચ્યા છે. અને એમની જીત કોઈ આસાન જીત નહોતી. કેટલા વોટથી જીત્યા હશે? ફક્ત 80 વોટથી. એમણે એમના હરીફ જો બબ્બારીઓને બસ આટલા ઓછા માર્જિનથી હરાવ્યા. તમે વિચારી શકો છો કે મુકાબલો કેવો કાંટાની ટક્કરનો હશે. અને તમને જાણીને આનંદ થશે કે પુલકિત દેસાઈ મૂળ ગુજરાતના વલસાડના છે. એમની આ જીત સાચે જ વિદેશમાં વસતા આપણા લોકો માટે એક ગર્વની વાત છે. હવે વાત કરીએ આપણા દેશની તાકાતની. આ છે સમુદ્ર પ્રતાપ. આ ભારતીય કોસ્ટગાર્ડનું પહેલું એવું જહાજ છે જે પૂરીથી પૂરી રીતે ભારતમાં જ બન્યું છે અને ખાસ કરીને પ્રદૂષણને રોકવા માટે બનાવવામાં આવ્યું છે. સમુદ્રમાં ક્યાંય ઓઇલ ફેલાય તો એને રોકી લે, કોઈપણ પ્રકારનું પ્રદૂષણ હોય એની સામે લડે અને એટલું જ નહીં, મુશ્કેલીમાં ફસાયેલા બીજા જહાજોને પણ મદદ કરી શકે. સાચા અર્થમાં આપણા દરિયાનો એક મજબૂત પહેરેદાર. તો એક તરફ દેશની સરહદોની સુરક્ષા અને બીજી તરફ ખેલના મેદાનમાં દેશનું ગૌરવ. તો હવે આપણા એથ્લીટ્સને કયા નવા પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે? ચાલો, એના પર એક નજર કરીએ. અને હવે આપણે આવી ગયા છીએ આપણા આજના વિશ્લેષણના છેલ્લા ભાગમાં, એટલે કે સ્પોર્ટ્સની દુનિયામાં. જોઈએ ત્યાં શું હલચલ છે.
આ ચાર્ટ છે ને, એ આપણા ખેલાડીઓ માટે એક મોટો પડકાર છે. જો, જાપાનમાં જે એશિયન ગેમ્સ થવાની છે, એના માટે ભારતીય એથ્લેટિક્સ ફેડરેશને નિયમો બહુ જ અઘરા કરી દીધા છે. હવે ખાલી સારું રમવાથી કામ નહીં ચાલે, કંઈક એક્સ્ટ્રાઓર્ડિનરી કરવું પડશે. એટલે કે હવે જો કોઈ ખેલાડીને એશિયન ગેમ્સમાં જવું છે, તો એણે શું કરવું પડશે? એણે દેશનો નેશનલ રેકોર્ડ તોડવો પડશે, પોતાના બેસ્ટ પરફોર્મન્સથી પણ વધારે સારું રમવું પડશે. આ ખરેખર એક બહુ જ મોટો પડકાર છે. અને છેલ્લે ક્રિકેટની દુનિયામાંથી એક અપડેટ. આવનારા ટી20 વર્લ્ડ કપમાં એક મોટો ફેરફાર થયો છે. બાંગ્લાદેશે ભારતમાં રમવાની ના પાડી દીધી, એટલે આઈસીસીએ હવે એમની બધી મેચો ભારતના બદલે શ્રીલંકામાં શિફ્ટ કરી દીધી છે. તો એક જ દિવસમાં કેટલી બધી વસ્તુઓ! અવકાશમાં પહોંચવાના સપના, પૃથ્વી પર ન્યાય અને સત્તાની લડાઈ અને મેદાનમાં શ્રેષ્ઠતા સાબિત કરવાનો પડકાર. આજે જે બન્યું એ બધું જોયા પછી એક સવાલ મનમાં આવે છે. આમાંથી કઈ એવી ખબર છે જે આવતીકાલનો ઇતિહાસ બની જશે? કઈ ઘટનાને લોકો વર્ષો પછી પણ યાદ કરશે? વિચારવા જેવી વાત છે, નહીં?